હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. આપણે આવી ગયા છે આપણા બીજા વ્લોગમાં. તો ચાલો આજે સવાર સવારમાં જશું નાસ્તો કરવા.
Let's go.
વિચાર આવે છે કે આજે નાસ્તામાં શું હશે. ચાલો, આજે નાસ્તામાં જે પરોઠા છે, ચા છે, મસ્ત મજાની છાશ પણ છે સવાર સવારમાં, એના મસ્ત બિરયાની પણ છે. ફાઇનલી મિત્રો આપણે નાસ્તો કરી લીધો છે અને હવે જવું છે બહાર. તો બહારે આવ્યા તો આપણે જોયું કે ઝાડમાં પાણી ખતમ થઈ ગયું. તો મેં વિચાર્યું કે પાણી દઈ દઉં. આપણે દેવા માંડ્યા ઝાડને પાણી, જેથી કરીને ઝાડ મસ્ત મજાના થઈ જાય ગ્રીન ગ્રીન. અને હજી તો જો કે નાના છે એટલે ઠંડી ઠંડી હવામાં તો બહુ વાર લાગે. તો આપણે આપીએ છીએ ઝાડને પાણી. ફાઇનલી આપણે ઝાડને પાણી આપી દીધું છે. એન્ડ આ છે મારી વાઈફ, તો એ પણ આવી ગઈ છે પાણી આપવા. તો હવે આપણે જઈએ છીએ સવાર સવારમાં ટોમ એન્ડ આપણા બર્ડ્સ પાસે, જેને સવારે શું કરે છે મને કાંઈ જ ખ્યાલ નથી. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ ટોમ પાસે અને તમે જોઈ શકો છો ટોમ આરામથી નીચે બેઠો છે, એકદમ આરામ કરે છે સવાર સવારમાં, એકદમ ફ્રેશ છે, એનું જમીને એકદમ ઓકે. અને આ કેટ તમે જોઈ શકો છો, એને આ રમવું બહુ જ ગમે છે. જો જોજો મિત્રો, જોજો મિત્રો, ધ્યાનથી જોજો, જો કેટલી સ્પીડમાં એ પકડી લે છે અને રમવામાં તો બહુ જ સખત એક્ટિવ છે. તો આ છે આપણા બર્ડ્સ. તો આપણે જે મિત્રો મેં તમને કાલે બર્ડ્સ દેખાડ્યા હતા, મસ્ત સેટઅપ બનાવેલું છે, તમે જોઈ શકો છો. અને ગાંડી આવી ગઈ છે હેરાન કરવા, એને વીડિયો બનાવતા શરમ આવી. જો જો તો મિત્રો ફાઇનલી ટોમ આપણા ખોરામાં આવીને બેસી ગયો છે, જ્યાં હું વ્લોગ બનાવતો હતો. અને હા મિત્રો, જો આ ચેનલમાં નવા છો તો like કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. જય માતાજી, બાય બાય, ટાટા.